હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. તો હું આવી ગયો છું વાડીએ. જોઈ લો, સજનભાઈ દવા છાંટે છે. જોઈ લો. હા, સજનની માંડવી, અમારી માંડવી. ભૂંગળાના તો વારા બાંધેલા છે જાય દવા સાથે. આમાં તો અમારે ઘઉં ભરી ગયા છે. સજનભાઈ, શેની દવા છાંટો? પાછી બીજી વાર? ક્યાં પહેલી વાર? એકવાર બરેલું તો છે અહીંયા. છે કઈ છે? અગ્નિ એટલે બધું ભરી જાય કે? એલા તો અમારે મારવી જો હવે શું કરશું આમાં જો.
તડકા મારી.
તરગા મારી પણ એમાં તો ઘઉં જ ભરે ને ખાલી.
ખડે ભરી જાય તારી ફરી.
હે?
ખડ ભરી જાય.
કાર્યું ખાર્યું ખડ ભરે, પણ ઓલું હવે પોરા પાન વાળું છું એ.
કુકડો ને એ નહીં ભરે, કુકડો આનાથી ભરી જાય.
કુબડો એનાથી ભરી જાય. અગ્નિ ક્યાંથી લીધું?
વિઠ્ઠલભાઈ ને.
છે. હા, તો હવે અમે થોડાક દીકેડે પાછું મારી દઈએ કે?
હમ.
મારવું જ પડશે હો.
કુકડો ઝીણો ઝીણો છે ને તો ભરી જાય.
હા.
પછી મોટો થઈ જાય પછી ન ભરે.
હા, તો શું કરશું અમે?
મારે
પંદર વીસ ગયા મારવાની હોય. આઈરિશ ન લાગે?
આઈરિસ લાગે.
આઈરિશ લાગે ને?
હમ.
તો વાંધો નહીં. માંડવી તો સારી છે. ઓ નંબર.
ઓ.
ઓ નંબર, વાહ. ઠીક હાલો. જો મિત્રો, ઘઉં હવે બર્યા, મીંડા બરવા ઘઉં. જોઈ લ્યો. હવે બે દીકમાં ભરી જાય, પણ હવે ત્યાં હવે કુબડો ને આંબલી વહી ત્યાં આંબલી જેવું ખડ આવે ને એ આંબલી તો નહીં પણ આંબલી જેવું. જો.
જો અહીંયા સોયપું તે ઉગી ગયું, હારું લાગત થઈ ગયું, ત્યાં ઉગે છે સોયપા તો એ બધે. જો આ દાંતે વાવ્યું હતું, નહોતું ઉગ્યું ને, અહીંયા દાંડવા બંધ થઈ ગયા, હું જોયું કોને ખબર. વાવ્યું હતું, બધું ઉગી ગયું. ખડ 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 તો નથી. દવા તો મારવી જ પડશે આમાં ખડને. એ હમણાં જોઈ લ્યો, સોયાબીન જોઈ લ્યો, એ બિહારા ઉગી ગયા છે અસલ એક તારા. જો ખડ છે, ઝીણું છે ત્યાં સારું, ઝીણું છે ત્યાં ભરી જાય, વાત હાસી છે. તો પરબારી ખડે ખડની દવા કેટલાક વાર મારવી એમ થાય છે, બીજું કંઈ નથી. ખડ તો છે જ, ઝારિયું ઝીણું ઝીણું ખડ છે, પણ હાથી આંકવાનો વેત આવે તો હાથી પડી જાય, પણ હાથી આંકવાનો વેત નથી આવતો, ગારો ને ગારો રહે છે, ઝાપટા પડ્યા કરે છે. એટલે મિત્રો ઝાપટા પડ્યા કરે છે, વેત જ નથી આવતો હાથી આંકવાનો. હવે એવડી માંડવી થઈ ગઈ, હાથી આંકવાનો વેત નથી આવતો. જા આ ખડ, જા આમાં દેખાય, ઓલા ઘઉંમાં દેખાય નહીં, આ લીલાવાળામાં દેખાય, નકરો કુબડો જ છે. જો કુબડો અટાણ ભરી જાય અને કાયમ ઝાપટા પડ્યા કરે છે, હાથી આંકવાનો કંઈ વેત આવતો નથી. શું કરશું? દવા છાંટવી કે ન છાંટવી કે હાથી આંકવું? વરાપ થતી નથી. જોઈએ આ માંડવી કેવી લાગે, લીલાવાળાની અટાણ સારી લાગે, પછી નબળી પડી જાય, ઘઉંવાળાની સારી થઈ જાય.
જોઈ લો, જોઈ લો માંડવી, જોઈ લો માંડવી મિત્રો છે સારી.